ભાઈ, આપણા રાજકોટમાં નવી રેસ્ટોરન્ટ ઓપન થઈ ગઈ છે, ફ્લેવરટોન મલ્ટીક્યુઝન રેસ્ટોરન્ટ. અહીંયા એક જ જગ્યાએ તમને Chinese, Punjabi, South Indian, Gujarati, sizzler, pizza બધું મળી જાય. સાહેબ, 250 રૂપિયામાં તો અનલિમિટેડ પંજાબી થાળી જમાડે છે. સૂપ, સ્ટાર્ટર, બે સબ્જી, જેમાં પનીર સબ્જી, વેજ સબ્જી, બટર રોટી, બટર નાન, દાલ ફ્રાય, જીરા રાઈસ, પાપડ, અનલિમિટેડ તો છાશ આપે છે. સાથે સલાડ, અથાણું, એકવાર સ્પેશિયલ પંજાબી લસ્સી, બધું 250 રૂપિયામાં. બપોરના સમયમાં 120 રૂપિયામાં ગુજરાતી અનલિમિટેડ થાળી, એમાં ત્રણ શાક, ફુલકા રોટલી, દાળ ભાત, અનલિમિટેડ છાશ, ફ્રાઇમ્સ અને સલાડ. મારા વાલીડાઓ, આલાકાર્ટમાં તમારે જે પણ વેરાયટી જોઈએ બધી તમને અહીંયા મળી જશે. કોઈ પણ ફૂડમાં આજીનોમોટો કે કલરનો બિલકુલ ઉપયોગ કરવામાં નથી આવતો. નેચરલ હાઇજેનિક રીતે જ બનાવવામાં આવે છે. સ્વિગીમાં પણ તમને મળી રહેશે. ઘરે બેઠા પણ તમે મગાવી શકશો. તમારે birthday party, kitty party, family function, corporate meeting, નાના મોટા કોઈ પણ ફંક્શન હોય, અહીંયા પહોંચી જવાનું. વિશાળ રેસ્ટોરન્ટ બનાવેલી છે. 1100 વારમાં બનાવી છે આ રેસ્ટોરન્ટ. કટારિયા ચોકડીથી માત્ર 500 મીટરના અંતરે આવી જાય છે. અટલ સરોવર તરફ જતા ટોયોટાના શોરૂમની સામે ફ્લેવરટોન મલ્ટીક્યુઝન રેસ્ટોરન્ટ છે. 15 વ્યક્તિને વિડીયો શેર કરીને તમે અહીંયા જમવા આવો એટલે સાહેબ, તમને તાત્કાલિક 10%નું તો ડિસ્કાઉન્ટ આપે છે. મારા વાલીડાઓ, પહોંચી જજો સારું સારું જમવા માટે મલ્ટીક્યુઝન રેસ્ટોરન્ટમાં.